DNTV, a leading local news channel of Vadodara.
બનાસકાંઠાના ડીસા પંથકમાં વધુ એક વખત સોના ચાંદીના વેપારીની લૂંટનો મામલો સામે આવ્યો છે. ડીસાના જેરડા ગામે સોના ચાંદીના વ્યાપાર સાથે સંકળાયેલ વિપુલભાઈ સોની સાથે હુમલા સહિતની લૂંટની ઘટના સામે આવી છે. વિપુલભાઈ સોની ગઈકાલે રાત્રે જેરડા ખાતે આવેલી પોતાની સોના ચાંદીની દુકાનને બંધ કરી દુકાનમાં રહેલી રૂપિયા 3 લાખ સિલક સહિત સોના ચાંદીના દાગીના લઈ એક્ટિવા પર ઘરે જઈ રહ્યા હતા. તે સમયે રસ્તામાં બાઇક પર આવેલા 3 શખ્સોએ વેપારી વિપુલભાઈનું એક્ટિવા આંતરીને બાઇક પરથી 2 શખ્સોએ છરો લઈને ઉતર્યા હતા અને વિપુલભાઈના હાથ પર છરાના ઘા ઝીંકી વિપુલભાઈ પાસે રહેલો રોકડ અને સોના ચાંદી રાખેલો થેલો ઝૂંટવી તેમના હાથે છરાના ઘા ઝીંકી રફુચક્કર થઈ ગયા હતા. જો કે વિપુલભાઈએ ઘટનાને લઈને બૂમાબૂમ કરતા ઘટના સ્થળે કોઈ પહોંચે તે પહેલા તો લૂંટારા લૂંટ કરીને રફુચક્કર થઈ ગયા હતા. જો કે તે બાદ સમગ્ર ઘટનાની જાણ પોલીસને કરી એકઠા થયેલા લોકોએ વિપુલભાઈને સારવાર અર્થે પહેલા તો ડીસા અને ત્યારબાદ પાલનપુરની ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડ્યા હતા. જો કે પોલીસને આ ઘટનાની જાણ થતાં જ મોડી રાતથી જ જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં નાકાબંધી કરી લૂંટારુઓને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા હતા. જો કે વહેલી સવાર સુધી આરોપીઓને પકડી પાડવામાં ન આવતા જેરડા ગામે વેપાર રોજગાર ધરાવતા વેપારી એસોસિએશન રોષે ભરાયું હતું અને વેપારી એસોસિએશને આરોપીઓને ઝડપી પાડવાની માંગ સાથે ડીસા ધાનેરા હાઈવેને ચક્કાજામ કર્યો હતો. જો કે તે દરમિયાન બનાસકાંઠાની ભીલડી પોલીસે નાકાબંધી દરમિયાન ભીલડીના સોયલા ફાટકન નજીક નાકાબંધી દરમિયાન એક અલ્ટો કારને રોકી. જો કે પોલીસે આ કારને રોકતા જ કારમાં બેઠેલો એક શખ્સ પોલીસને જોઈને ભાગી જતા પોલીસે કારમાં બેઠેલા 3 શખ્સોને ઝડપી કારની તલાશી લીધી, જેમાંથી સોના ચાંદીના દાગીના સહિતનો મુદ્દામાલ મળી આવતા ભીલડી પોલીસે શ્રવણ રણુભા ડાભી, દિલાવર બલદેવસિંહ વાઘેલા અને પ્રવીણ પથુજી ઠાકોરને રૂપિયા 9,17,000ના મુદ્દામાલ સાથે દબોચી પૂછપરછ હાથ ધરી હતી. તો આ લૂંટ રેકેટમાં કુલ 6 લોકો સંડોવાયેલા હોવાનું અને આ સમગ્ર લૂંટનું રેકેટ ડીસાના રોબસ ગામના નિકોલ જીવણજી વાઘેલા નામના શખ્સે ઘડી તેમાં 6 લોકોને ભેગા કરી આખી લૂંટની ઘટનાને અંજામ આપ્યો હોવાનું સામે આવતા પોલીસે ઝડપેલા આ ત્રણેય આરોપીઓની વધુ પૂછપરછ અને ફરાર થઈ ગયેલા મુખ્ય સૂત્રધાર 3 આરોપીઓને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
ગઈકાલે સાંજે આશરે 7:30થી 9 વાગ્યાની વચ્ચે જેરડા ગામમાં એક વિષ્ણુભાઈ સોની નામના ઈસમ જ્યારે પોતાના ઘરેણાં લઈ અને જ્યારે ઘરે પરત થઈ રહ્યા હતા ત્યારે કેટલાક ઈસમો દ્વારા તેમની ઉપર હુમલો કરવામાં આવે છે. તેમને જમણા હાથ અને ડાબા હાથ બંનેમાં છરા દ્વારા ઈજા પહોંચાડી અને તેમની પાસે રહેલો થેલાને લૂંટી અને ત્યારબાદ નાસી છૂટવામાં આવે છે. આ વસ્તુની જાણ થતાં જ અમારા ડીસા રૂરલની ટીમ અને અમારી લોકલ ટીમ, સમગ્ર બનાસકાંઠાની ટીમને એલર્ટ કરવામાં આવે છે.
અને ચારે તરફ જે છે નાકાબંધી કરવામાં આવે છે અને ક્યાં અજાણ્યા લૂંટારુઓ દ્વારા ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે તેના માટેની મહેનત સ્ટાર્ટ કરી દેવામાં આવે છે. રાત્રે આશરે 3:30 વાગે ભીલડી પોલીસ સ્ટેશનના માણસો વોચમાં હતા અને એ લોકો બી નાકાબંધી કરી અને તમામ વાહનોને ચેક કરી રહ્યા હતા. એ દરમિયાન ભીલડી પોલીસ સ્ટેશનના સોયલ નાળા પાસેની જગ્યામાં વ્હીકલ ચેકિંગ કરતી વખતે એક અલ્ટો ગાડી કે જેની અંદર ચારેક ઈસમો બેઠા હતા તેની પોલીસે તપાસ કરતા એ ઈસમો અચાનક જ બારે કૂદે છે અને ભાગી જાય છે. એ વખતે પોલીસે એમની સાથે ચપાચપી કરી અને 3 ઈસમોને પકડી પાડે છે. એક ઈસમ ભાગી જાય છે, જેને બી હાલમાં પોલીસ દ્વારા જે છે પકડી લેવામાં આવ્યું છે. આમ કુલ કરીને પોલીસ દ્વારા હાલની અંદર જે છે એ 4 આરોપીને પકડી પાડવામાં આવેલ છે. જે આરોપીને પકડી પાડવામાં આવેલ છે તેનું નામ છે શ્રવણજી રણુભા ડાભી રહે શિહોરી, દિલાવરસિંહ બળદેવસિંહ વાઘેલા રહે આંગણવાડા, પ્રવીણજી પથુજી ઠાકોર રહે અઘાર અને એક નિકુળસિંહ કરીને વ્યક્તિ છે. આ 4 આરોપીને પોલીસ દ્વારા પકડી પાડવામાં આવેલા છે અને સોના ચાંદી અને સાથે સાથે જે રોકડ પૈસા છે તે મળી અને કુલ 9,17,400 રૂપિયાના મુદ્દામાલને બનાસકાંઠાની પોલીસ, ખાસ કરીને અમારા ભીલડી પોલીસ સ્ટેશનના પીએસઆઈ કે દેસાઈ અને ડીસા રૂરલના પીઆઈ અમિત દેસાઈ અને એલસીબીની ટીમ દ્વારા ગણતરીના કલાકોમાં જ આ 4 આરોપીને પકડી પાડવામાં આવે છે.
ઓકે સાહેબ, આ જે આરોપીઓ છે અન્ય કોઈ ગુનામાં સંડોવાયેલા એવું પ્રાથમિક તપાસમાં ખુલ્યું હોય એવું કંઈ?
જે બિલકુલ હાલમાં જે અમને પ્રાથમિક વસ્તુ મળેલી છે તેની અંદર જે સાબરકાંઠામાં જે એક આંગણવાડીની જે લૂંટ થઈ હતી તેમાં એક વ્યક્તિ જે વોન્ટેડ છે લાલસિંહ, તેનો બી એની અંદર હાથ હોય એવું અમારે હાલમાં અમારા ઇન્વેસ્ટિગેશનમાં આવેલું છે.